જામનગર શહેરમાં ચાલી રહેલો દગડુશેઠ ગણપતિ સાર્વજનિક મહોત્સવ આ વર્ષે પોતાના 29મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભક્તિ, આસ્થા અને સામાજિક સંદેશ સાથે અનોખા આયોજન દ્વારા આ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. આ આયોજન માટે જાણીતા એઇટ વન્ડર્સ ગ્રુપે અત્યાર સુધીમાં સતત આઠ વખત ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં સ્થાન મેળવીને શહેરનું ગૌરવ વધાર્યું છે. વર્ષો દરમિયાન ગ્રુપે વિશાળ ભાખરી, હજારો લાડુ, 51 ફૂટથી વધુ અગરબત્તી, ફિંગર પેઇન્ટિંગ્સ દ્વારા બનાવેલું ગણેશજીનું ચિત્ર તેમજ સાત ધાનનો ખીચડા જેવું અનોખું કાર્ય દ્વારા રેકોર્ડ રચ્યા હતા. આ વર્ષે પણ ગ્રુપે વિશ્વ મંચ પર જામનગરનું નામ ગુંજાવવા માટે વધુ એક અનોખો પ્રયાસ કર્યો છે. એક સાથે સૌથી વધુ મુકુટ પહેરવાનો નવો ગિનિસ વર્લ્ડ રેકોર્ડ નોંધાવવાનો દાવો કરવામાં આવ્યો છે. દગડુશેઠ ગણપતિ મહોત્સવ હવે માત્ર ધાર્મિક કાર્યક્રમ પૂરતો જ ન રહી, વિશ્વ રેકોર્ડની સિદ્ધિઓ દ્વારા જામનગરને આંતરરાષ્ટ્રીય ઓળખ અપાવતો ઉત્સવ બની ગયો છે.
મારું નામ પ્રિયંક શાહ છે અને દગડુશેઠ ગણપતિ સાર્વજનિક મહોત્સવનો 29મો વર્ષનું મંગલ પ્રવેશ છે. અમે હર વર્ષની જેમ ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવતા હોઈએ છીએ. આ વખતે મોદી સાહેબની પ્રેરણા લઈ અને એની અપીલ દ્વારા અમે ખાવાના તેલ બને એટલું ઓછું વાપરીએ તે પ્રમાણે અમે તેલીબિયામાંથી અમે ગણપતિની મૂર્તિ બનાવેલ છે અને હર વર્ષે અમે કંઈક કંઈક નવું કરતા રહીએ છીએ. અને આ વર્ષે અમે હર વર્ષે આઠ ગિનિસ વર્લ્ડ રેકોર્ડ કરેલા છે અને આ વર્ષે નવમું ગિનિસ વર્લ્ડ રેકોર્ડ તરફ પ્રયાસ કરી રહ્યા છીએ અને એકની ઉપર એક એવા ત્રણ મુગટ અમે ગણપતિને પહેરાવ્યા છીએ. અને આ વખતે જે મુગટ બનાવ્યું છે એ પણ ઇકો ફ્રેન્ડલી જ છે. તલ છે, ચેરી છે, ઘી છે, એમાંથી જ બનાવેલા છીએ.
શ્રી દગડુશેઠ ગણપતિ મહોત્સવની અંદર પાછલા વર્ષોની અંદર અમારી ટીમ દ્વારા આઠ ગિનિસ વર્લ્ડ રેકોર્ડ કરેલ છે. આજ રોજ અમારી ટીમ દ્વારા નવમો ગિનિસ વર્લ્ડ રેકોર્ડ સ્થાપવા માટે થઈને પ્રયત્ન કરવામાં આવેલ છે. પાછલા વર્ષોની અંદર અમે સૌથી મોટી અગરબત્તી, લાડુ, થંબ પેઇન્ટિંગ જેવા રેકોર્ડ કરેલ છે. આજ રોજ અમારી ટીમ દ્વારા નવમો ગિનિસ વર્લ્ડ રેકોર્ડ સ્થાપવા માટેનો જે પ્રયાસ કરીને દાવો કરવામાં આવેલ છે, તેની અંદર બેકરીની અંદર વપરાશમાં આવતી વસ્તુઓનો ઉપયોગ કરીને 1.5 ફૂટ બાય 2 ફૂટની મુગટ ગણપતિજીને પહેરાવીને આ નવો રેકોર્ડ સ્થાપવા માટેની અમારી ટીમ દ્વારા પ્રયત્ન કરવામાં આવેલો છે.